નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ સ્કૂલ આવે તો છે, પરંતુ હાથમાં ચોપડી અને પેન હોવી જોઈએ. એના બદલામાં બોડેલી તાલુકાના તરગોળ ગામે પેન ચોપડીની જગ્યાએ પાવડા તગારા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ ગામની પ્રાથમિક શાળાના કેટલાક બાળકો માથા ઉપર ટાઇલ્સ ઉચકી રહ્યા છે, તો કેટલાક બાળકો શૌચાલય સાફ કરી રહ્યા છે. પહેલી નજરે તો દ્રશ્ય જોતા એમ લાગે છે કે કોઈક બાળકોને બાળમજૂરી કરાવી રહ્યું હોય, પરંતુ આ તો સ્કૂલ છે અને સ્કૂલમાં રિનોવેશનનું જે કામ ચાલી રહ્યું છે તેમાં બાળકો કામ કરી રહ્યા છે અને આ કામ કરાવી રહ્યા છે. આજ સ્કૂલના આચાર્ય ગુરુની જવાબદારી છે બાળકોના ભાવિનું ઘડતર કરવાનું, પરંતુ શું આવી રીતે? છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ જિલ્લામાં આવેલ કેટલાય વિસ્તારોમાં શિક્ષકો હોય તો શાળાના ઓરડા નથી, ઓરડા હોય તો શિક્ષકોનો અભાવ છે. પૂરતા પ્રમાણમાં શિક્ષણનો અધિકાર પણ મળતો નથી. વર્ષો પહેલા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના લોકો પોતાના બાળકોને સ્કૂલે મોકલતા ન હતા, કેવળ મજૂરી કરાવતા હતા. જ્યારે લોકો સમજુ થયા છે અને હરણફાળ ભરતી દુનિયામાં પોતાનું બાળક પાછળ ન રહે તે માટે પોતાના બાળકોને સ્કૂલે મોકલતા થયા છે. પણ અહીં તો બાળકોને શિક્ષણનું જ્ઞાન મળવું જોઈએ, ત્યાં બાળકો મજૂરી કરી રહ્યા છે. સવાલ એ ઊભો થાય છે કે શું આ રીતે ભણશે ગુજરાત?
છોકરાઓને બધું એક ટ્રેક્ટર જેવું મેં આ સાઈડ પર કરેલું.
અને છોકરાઓ કેટલું હટાવ્યું?
એ થોડુંક એવું છે તે છોકરો હટાવ્યું છે. એમ પાછો મારો ટાઈમ થઈ ગયો એટલે.
પણ તમારી જવાબદારીમાં આવે છે ને બાળકોને કામ નહીં કરાવવાનું?
એવું.
તમે જોયું તો માસ્ટરને કીધું?
ના, પણ સાહેબો જ કહેતા પછી આપણેથી નહીં કહેવાય. સાહેબો જ કહેતા હોય તો પછી આપણેથી નહીં કહેવાય.
એટલે સાહેબે હટાવ્યું હતું?
સાહેબો કીધું હોય તો હટાવે ને છોકરો. તો આ મારું કીધેલું કોઈ નહીં માને.
એકચ્યુઅલી હું આ શાળાનો એક શિક્ષક છું, બરાબર છે. હું અહીંયા હમણાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું, વહીવટી નથી, ખાલી શૈક્ષણિક માટે, બરાબર છે. આચાર્ય બેન જ છે, ટોટલી જવાબદારી, ટોટલી નિર્ણયો એ લે છે, બરાબર. ઇન્ચાર્જ ઓનલી ફોર શૈક્ષણિક. મારે ગૃહાચાર્ય લેવલે, સીઆરસી લેવલે કે તાલુકા લેવલે મારે કોઈ માહિતી આપવાની થાય, એ માહિતીને અડચણરૂપ ના થાય, આ બેન નથી અને માહિતી મોકલવાની થાય છે, તો એ માહિતીને હું ફોરવર્ડિંગ કરી શકું છું. એના માટે જ મને ફક્ત શૈક્ષણિક ચાર્જ, બાકી આ બાબતે મને કોઈ જ્ઞાન નથી. બાકીના બધા ટોટલી નિર્ણય.
આ જે ઘટના બની છે તેમાં આ ઘટના જે બની છે તેમાં તમને કોઈ જાણ છે?
ના, કંઈ નહીં. તમે ટાઇલ્સનું કહો છો, ટાઇલ્સ તો મારા શાળામાં અત્યારે ટાઇલ્સનું કોઈ કામ જ નથી, બરાબર.
શૌચાલય સાફ કરાવવાનું?
શૌચાલય સાહેબ નહીં થઈ કરાવે આજે.
એવું લાગે છે કે બાળકો પાસે મજૂરી ના કરાવે?
ના થાય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.